હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ તો ભાવનગર. તો આજે આપણે નીકળી ગયા છે ખાસ જગ્યામાં. તો બરોબર, તમને વિડીયોમાં તમને લોકેશન મળી જ જશે ક્યાં ગયા છે. મયુરભાઈ આપણા, મયુરભાઈ શું કરે છે? ચા લાયા છે આપણા માટે.
હાલે ચા પીવી.
ચાલો ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા 4:30 ને 4:30 વાગ્યાની આપણી ચા છે મોર્નિંગની. તો અફઝલભાઈ ચા પીવે છે, મયુરભાઈ બી સાથે છે અને આપણા ભાઈ નવાજભાઈ. Welcome to Bhavnagar terminal. કેમ આવી ગયા છે બધા? અફઝલભાઈ માવો બનાવે. હાલો માવો ખાવા. હે ગાડી આપણે જવાનું છે હવે આ દરિયાના ઓલા દરિયાના બને રહેજો આપણી એટલે વિડીયોમાં.
અત્યારે નહીં ને અત્યારે નહીં ને હવે ન લાગે.
મોજ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરો, ભૂલતા નહીં. આ તો ભાવનગર. કેમ Subscribe કરવાનું કહી દે યાર. તો શિવરને કહી દઈએ આપણે બાય બાય. શિવરને કહી દીધું બાય બાય. કેમ ભાઈ? ફાઇનલ મિત્રો, આપણે જેતપુર પહોંચ્યા. સવારના 8 વાગી ગયા છે. 4:30 વાગે આપણે નીકળ્યા હતા. 4:40 ભાવનગરથી 8 વાગે જેતપુર આપણે પહોંચી ગયા છે. મયુરભાઈ આપણે આરામ કરી રહ્યા છે. જો આપણે ટાઈમમાં જોઈ લો,
એમાં ખોટો છે.
ખોટો ટાઈમ તો સાચો રાખતો હોય તો આપણે મોબાઈલમાં તમને દેખાડી દઈએ. આપણે
આમાં ટાટિયા કરી
8:12 થઈ ગઈ, જેતપુર આપણે પહોંચી ગયા છે.
થોડુંક માઉસ કરી.
અફઝલભાઈ શું કરી રહ્યા છે?
તને થોડુંક દબાવી દે.
નવાજભાઈ બેનને કહી દીધા છે અલવિદા. ભાણિયા છે સાથે, બધા રવાના કરી દીધા.
Okay okay. અમે જઈ રહ્યા છીએ ઉપલેટા.
હવે આપણે સીધું હા, કેબિન બની ગયું ને અહીંયા.
કેબિન બની ગયું લાગે. ક્યાં? હા, કેબિન બની ગયું હતું.
મેજિક જો, આમાં ટાઈમિંગના આંકડા જો.
છે ને? હે અફઝલભાઈ મોજમાં બેઠા છો. લે લે અફઝલભાઈ વાહ, અફઝલભાઈ વાહ. તો બને રહેજો આપણી સાથે વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, કોમેન્ટ.
શેર ને Subscribe કરજો.
હા, આ તો ભાવનગર હો.
આમ કર.
આ ભાઈ આપણી સાથે નવા જ છે.
ફર્સ્ટ મુલાકાત છે.
કેમ ભાઈ? ફર્સ્ટ મુલાકાત. તો બને રહેશો આપણી સાથે વિડીયોમાં. આપણે જવાનું છે, સરપ્રાઈઝ છે તમારા માટે. ક્યાં જશું તમને પૂરેપૂરો ડિટેલ દેખાડશું.
ઉપલેટા ચા પાણી નાખો ને.
એ માવો ન બનાવતું, માવો ન બનાવ. હમણાં ચા પીને પછી બનાવશું. ગાડી આપણી હવે નીકળી ગઈ છે. પોરબંદર રાજકોટ વાળી પડી છે અહીંયા. તો જેતપુરને કહી દઈએ આપણે bye bye.
I know you're scared, you wanna hide away sometimes. I know you hurt from everyone telling you lies.
Eco મળી ગયો છે આપણને. ઇકોમાં બેઠી ગયા બધા. આમાં ઉતાર
હમણાં છોકરીને પરણાવી વરસ 2 વરસ એ રિહા
આમાં ઉતાર. હે
કાંઈ વાંધો નહીં.
શાંતિના દીકરા ખબર જ દીકરો છોડે કોઈ આખા કુટુંબમાંથી બાપને ન બોલાવ્યો તો કોઈ ન ગયા.
આપણે ઉપર ઉભા રહી ગયા છે ગેટ પૂરા માટે.
દુદાભાઈ પેટ્રોલિયમમાં.
અબ્દુલભાઈ મિત્રો આપણે પહોંચી ગયા છે બાવળાવદર દાદા બાપુની સરકારે. સરકાર પહોંચી ગયા દરગાહે. બેઠીને હવે નીકળી ગયા છે ઘર બાજુ. કુકાવો આવી ગયું છે. મયુરભાઈ બગાસા ખાય છે. હવે ચા પીવાનું મન થયું છે. હવે રાતના 9 વાગી ગયા અને આપણે પહોંચી ગયા વરતેજ આપણા ગામમાં. તો આપણા નસીબ સારા છે તો કે રેલગાડી અહીંયા ઊભી રહી ગઈ. તો આપણે હવે પહોંચી ગયા વરતેજ ગામમાં. આપણે હવે આપણે રિક્ષો ઓટો આવે છે લેવા, બરોબર. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો? સારો લાગે લાઈક કરજો, કોમેન્ટ કરજો, Subscribe કરજો, ભૂલતા નહીં. મારું ભાવનગર, આ તો ભાવનગર, બરોબર. તો ચાલો મિત્રો, બાય, ગુડ નાઇટ. આરીફભાઈ એવા કામ કરવા જાય છે, અફઝલભાઈ બેઠા છે.
કેમ છે? સારું છે ને? આ બાળક કાંઈ બોલતું નથી, મારાથી બીવે છે. અફજલભાઈના સપુત્ર છે. જોઈન્ટ લાઈન ખોલેલો છે આ ગાડીનો, 10 વ્હીલનો. ઓનલી ફોર આપણે લેલનનું કામ છે. આપણા ગેરેજે ચલમજાતી ખોલેલી છે. અહીંયા ફોર વ્હીલનું કામ થાય છે, બોડી કામનું. અહીંયા ટ્રેક્ટરનું કામ થાય છે. શક્તિમાનના સ્પેર પાર્ટનું કામ થાય છે. જુઓ.
આપી દીધી તમારી, બરોબર? હવે તમારે આવડે કેટલી જોતી?
છે ને ટ્રેક્ટરો, એની તો આપણે માહિતી નહીં જરાય, તોય આપણે આપીએ છીએ. આ મેન રોડ છે આપણો, સામે પોલીસ સ્ટેશન છે, ન્યૂ બિલ્ડિંગની સામે. વિડીયો તમને સારો લાગતો હોય તો Subscribe કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો, શેર કરજો. આપણે ગયા હતા પોરબંદર બાવળાવદર કામુનશાહ વલી સરકારે દુઆ સલામ કરી ગયા.
ખોટે ખોટા
આ ભાઈ જેડીભાઈ કારીગર છે શક્તિમાનના.
એ પટ્ટી ન તૂટે, વાળા જોતા જો ઓલાની હેઠે છે જ તે. એમ નથી વાત. તમે ન્યા પોકો તો બધું.
તો મિત્રો, કેવો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક કરજો, કમેન્ટ કરજો, Subscribe કરવાનું ભૂલતા નહીં. આ તો ભાવનગર, બરોબર? તો મિત્રો ચાલો, ભાઈ.